શ્રી સંતરામ વિદ્યાલયમાં ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી. નડિયાદ શ્રી સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ વિદ્યાલય અને શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે શ્રી ગણપતિ બાપાની મૂર્તિનું આગમન થયું. આગામી દસ દિવસ સુધી ગણપતિ બાપા વિદ્યાલયમાં બિરાજમાન રહેશે, જ્યાં વિવિધ ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બાપાની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવશે. શ્રી સંતરામ મંદિરની શૈક્ષણિક સંસ્થાઓ હંમેશા વિદ્યાર્થીઓમાં સનાતન હિન્દુ ધર્મના સંસ્કારોનું સિંચન કરવા માટે પ્રયત્નશીલ રહે છે અને આ ગણેશ ઉત્સવ તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રકારના ધાર્મિક આયોજનો દ્વારા બાળકોને આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનું મહત્વ સમજાવવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. નરેશ ગનવાણી, નડિયાદ.
જી, આજે બાપાનું આગમન, શું કહેશો?
જય મહારાજ. આપણી ભારતીય પરંપરા છે કે આપણે કોઈ પણ કાર્ય કરતા હોય તો ભગવાન ગણેશજીને યાદ કરીએ છીએ, ભગવાન ગણેશજીનું નામ લઈએ છીએ. આજે વિઘ્નહર્તા દેવ એવા ગણપતિજીની ગણેશ ચતુર્થી છે. આપણા સૌના શ્રી સંતરામ મંદિરની અંદર યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સાનિધ્યમાં ગુરુ બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના તથા વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના અથાગ પ્રયત્નો અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સતત સાનિધ્યમાં નગર નડિયાદને જે શિક્ષણની સેવા, ઉમદા સેવા પ્રદાન થઈ રહી છે, તેવી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ વિદ્યાલયમાં આજરોજ ગણેશજીનું આગમન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સૌએ ભેગા થઈ આજે ગણેશજીની સ્થાપના કરી. ગણેશજીને સૌપ્રથમ સંતરામ મહારાજની સમાધિએ દિવ્ય અખંડ જ્યોતિ સમીપ લઈ જવામાં આવ્યા. ત્યાં પૂજ્ય રામદાસજી મહારાજે પૂજન કર્યું. ત્યારબાદ વિદ્યાલયમાં લાવી તેઓને બિરાજમાન કરવામાં આવ્યા અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે આરતી ઉતારી ધન્યતા અનુભવી. આ પ્રસંગે સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો, એ ખૂબ જ આનંદની વાત છે. આવા અનેક આપણા હિન્દુ ધર્મના તહેવારોથી આ બાળકો આપણા ધર્મને શીખે છે, આપણા ધર્મના સંસ્કારોને શીખે છે અને માટે જ તો કહ્યું છે કે આપણો સનાતની ધર્મ, હિન્દુ ધર્મ ખૂબ જ મહાન છે. જય મહારાજ.